નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત સિવિલ હોસ્પિટલ ફરીથી વિવાદમાં. જીવિત બાળકોને મૃત જાહેર કરવાનો ચોંકાવનાર કિસ્સો, પરિવાર આક્રોશમાં. સિવિલ હોસ્પિટલ ફરી એકવાર ગંભીર વિવાદોમાં ઘેરાઈ ગઈ છે. ગંભીર બેદરકારીના આક્ષેપો થઈ રહ્યા છે. એક જીવિત બાળકને મૃત્યુ પામેલું જાહેર કરી પરિવારને સોંપી દેવાયો. આ ઘટનામાં તબીબી વ્યવસ્થા લાપરવાહી સામે ઘણા પ્રશ્નો થઈ રહ્યા છે. આ ઘટનામાં ઉલ્લેખિત બાળકને ગંભીર તબિયતની સ્થિતિમાં સુરત સિવિલ હોસ્પિટલ દાખલ કરાયો, જ્યાં તેને મૃત જાહેર કરાયો. દુઃખદ ભાવના વચ્ચે બાળકના પરિવારજનો તેને અંતિમ સંસ્કાર માટે લઈ ગયા. અચાનક બાળક શ્વાસ લેવાની પ્રક્રિયા દેખાઈ આવી, જેને કારણે બધા હક્કાબક્કા રહી ગયા. તરત જ બાળકને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો, જ્યાં પુષ્ટિ થઈ કે બાળક તો હાલ જીવિત છે. પરિવારજનોમાં આક્રોશ છે. આક્ષેપ પણ થઈ રહ્યા છે કે પ્રથમ સિવિલ હોસ્પિટલના તબીબોએ જ ગંભીર બેદરકારી દાખવી છે. આવા કિસ્સામાં કોઈ પણનો જીવ જઈ શકે. પરિવારજનો બેદરકાર તબીબ સામે કડક કાર્યવાહીની માંગણી પણ કરી રહ્યા છે. કહી રહ્યા છે કે આ બેદરકારી નથી, જીવન સાથે રમવાની રમત સમાન છે. ધ્યાન ન આપ્યું હોત તો આજે જીવતું બાળક મૃત્યુ પામ્યું હોત. લોકોમાં પણ સિવિલ હોસ્પિટલની કામગીરી અંગે નારાજગી અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ સત્તાવાર રીતે કોઈ પણ નિવેદન સામે નથી આવી રહ્યું. તંત્ર દ્વારા આ મામલે તપાસ શરૂ કરવાની શક્યતાઓ જણાઈ રહી છે.
આપણું નામ?
સલીમ મુખ્તાર શેખ.
ક્યાંથી આવો છો?
सूरत, कादरसा की नाल।
क्या हुआ था? क्या घटना बनी थी रात को? क्या बना था?
कल मेरी बहन का सीजर हुआ 10:30-11 बजे और बच्चे को लाके दे दिया गया हाथ में कि बोले बच्चे की डेथ हो गई और बच्चा उस टाइम जिंदा था। तो मैंने जैसे ही चेक किया, बच्चे की सांस चल रही थी, तो तुरंत मैंने आईसीयू में उसको एडमिट किया। डॉक्टर की इतनी लापरवाही है कि कोई पेशेंट पे ध्यान नहीं दे रहे और रोज़ बच्चे यहाँ दो बच्चे मर रहे हैं, दो से तीन बच्चे रोज़ के मरे जा रहे हैं। यहाँ पे डॉक्टर कोई है ही नहीं, मेन डॉक्टर। बस आप खाली बच्चों को डाल देते हैं, बोलते हैं हाँ, आपको मिलाएंगे बच्चे से, लेकिन बच्चे की कोई ट्रीटमेंट नहीं हो रही।
डॉक्टर का नाम क्या है?
डॉक्टर का नाम भी पता नहीं हमको, तो बच्चे से नहीं मिलने दिया जा रहा है। दिन में एक बार बच्चे से मिलने दिया जाता है।